કેમ છો મિતભાઈ, મજામાં? તબિયત મજામાં છે? ખૂબ સરસ વગાડો છો તમે હો ભાઈ. રોવાનું થોડું હોય ભાઈ, આ મારા પ્રત્યેનો પ્રેમ છે એમનો. રોવાનું ના હોય દીકરા, રોવાનું થોડું હોય. તબલા પાછા કેવા દેવાના છે તમને ચોખવટ કરી દઉં. જે હું વગાડું છું ને, હું જે જીવારી વગાડું છું એ, અને હું જે શરૂઆતમાં સ્ટીલનું બાયું જે વગાડતો હતો ને, એ જ તબલા આપણે દેવા જવાના છે. એટલે એવું નથી કે હું છે લઈ લીધા ને દઈ દીધા, એમ નહીં. હું મારી જાતે બનાવડાવીશ. હું જે વગાડું છું, હું જે વગાડતો હતો અને હાલ જે વગાડું છું ને એવા જ તબલા.
મિત્રો, તમે આગલી ક્લિપ બે જોઈ, એમાં તમે જેને જોઈ રહ્યા છો કે જેને તમે ટૂંક સમયની અંદર ખૂબ ગુજરાતમાં વાયરલ કર્યો છે, એ મિતભાઈ મારો દીકરો છે, મારી સાથે છે અત્યારે. અને એ રીલ્સ ખૂબ વાયરલ થાય છે. આપણા ગુજરાતના ખૂબ જ ખ્યાતનામ તબલાવાદક ઉસ્તાદ ઉમેશભાઈ પરમાર સુધી રીલ પહોંચે છે અને ઉમેશભાઈ એને સૌપ્રથમ તબલાની જોડે આપવાનું નક્કી કરે છે, એનો સંકલ્પ હોય છે. તો આજે ખૂબ ખુશી થાય છે. અને આગળ હું તમને જણાવું છું કે એને મિત સાથે વિડીયો કોલમાં જે વાત કરી છે એ હું તમને ક્લિપ બતાવું છું. આખો વિડીયો છે એમનો હું આમાં શેર કરું છું તમારી સાથે, તમે જોજો, એમાં ખૂબ મજા આવશે. ખૂબ મળવા જેવા માણસ છે. અને એક ખુદ અમારા ઘરે આજે અમારા નાના એવા ગામડામાં આવી રહ્યા છે ને, ત્યારે અમારા ગામમાં, મારા વિસ્તારમાં ખૂબ ખુશીનો માહોલ કે એમનું નેચર, એમનો સ્વભાવ ખૂબ એટલો બધો દિલને ટચ કરી જાય એવો સારો છે કે એ વાત જ ના પૂછો. આ છોકરાની ઉંમર 13 વર્ષ છે, એની ઉંમર કરતાં પણ અડધાથી ઓછી ઉંમરનો છોકરો છે, અડધી ઉંમરનો છોકરો છે કહી શકાય, પણ એને મિતભાઈ મિતભાઈ કહીને બોલાવે છે. ત્યારે આજે અમારા ઘરમાં પણ આ પોતાના છોકરા આપણે મિત કહેતા હોય, પણ અમારા ઘરમાં પણ માહોલ થઈ ગયો છે કે મિતભાઈ મિતભાઈ થતું હોય છે. તો એ એક એમની મહાનતા છે કે એક નાના બાળકને પણ ભાઈ કહીને બોલાવે છે. અને જ્યારે વિડીયો કોલમાં વાત કરે છે ને, ત્યારે જે એમની લાગણી છલકાય છે બાળક પ્રત્યે અને જે એનામાં ચહેરા ઉપર, ફેસ ઉપર જે ફિલિંગ, જે હાવભાવ દેખાય છે ને સાહેબ, એ પણ ખરેખર આમ ફીલ થાય છે આપણને કે ના ના, એને એમનું માનસ પટ પર ઉપર કોઈ એનું બચપન યાદ આવી ગયું હોય, એની જે સ્ટ્રગલ કરેલી છે એમને એ એને યાદ આવી ગયું હોય ને, એવી એની સાથે વાત કરે છે. અને જે લાગણી બતાવે છે ને સાહેબ, એ એની મહાનતા સાબિત કરે છે. અને મહાન વ્યક્તિ એ જ કહી શકાય કે જે આસમાનને છૂ લે અને આસમાન સુધી પહોંચી જાય કે કદાચ એને પગ એના જમીન પર હોવા જોઈએ, બસ ભલે તે ગમે એટલી ઊંચાઈ પર હોય. આ વ્યક્તિ એવી છે ને સાહેબ કે એના પગ જમીન ઉપર કાયમના માટે રહેશે. કોઈ પણ વ્યક્તિ ઊંચાઈ પહોંચે ત્યારે એનામાં કંઈક અભિમાન, કંઈક તોછડાઈપણું કે કંઈક એક જાતનું સ્ટેટસ બની જાય એટલે પછી આવી જતું હોય છે. પણ ના, આ વ્યક્તિ ખૂબ સરસ છે. એમને જ્યારે અમે મળશું ને ત્યારે પણ અમારે આમ અહોભાગ્ય કહેવાય કે આજે એ વ્યક્તિ અમારા ઘરે આવશે. તો તમને વિડીયો બતાવું કે જે અમે એણે મિતભાઈ સાથે વાત કરી છે અને ખૂબ લાગણીશીલ વ્યક્તિ છે. તો બસ ઉમેશભાઈ માટે આટલું જ કહું છું અને એને અમે દિલથી આવકારીએ છે કે ભાઈ આવો અમારા ઘરે, તમારા હાથે આને તબલા આપો અને આને ખુશ કરો. વિડીયો કોલમાં ભાઈ તો રોવા મળે છે, પણ અત્યારે ખુશ છે, કારણ કે એ પણ એમ વિચારે છે કે બોલવામાં એ બહુ મને કે પપ્પા હું કાંઈ નહીં બોલું એમ કહે છે કે તમે સાહેબ હું ઉમેશભાઈ આવે ને ત્યારે એમની સાથે વાત કરીશ. તો ચાલો જોઈએ આપણે આગળ શું છે અને તમને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું કંઈક નવા અપડેટ આવશે એટલે આપતો રહીશ.
મેં તમને કીધું જાય છે પ્રોગ્રામમાં. પણ એક અગત્યની વાત, તમે કદાચ મારો વ્લોગ જોયો હોય કે ના જોયો હોય ખ્યાલ નથી, પણ આ વ્લોગમાં પણ જણાવી દઉં કે આપણે જે વાયરલ વિડીયો તમે બધાએ જોયો છે કે એક છોકરો લોટના ડબરા વગાડે છે ટીનના, એ વિડીયો મારી પાસે પહોંચી ગયો. એ વિડીયોમાં મેં કોમેન્ટ પણ કરી દીધી છે અને મારે કોન્ટેક્ટ પણ થઈ ગયો છે. એમના પપ્પાનું નામ વિનોદભાઈ છે અને એ પોતાનું નામ છે જે વગાડતા હતા એમનું નામ છે મિતભાઈ, અને વિછિયાના રહેવાસી છે, રાજકોટની બાજુ એ ગામ છે, ત્યાં વિછિયા ગામ છે, ત્યાં એ લોકો રહે છે. મારે વાત થઈ ગઈ છે એટલે હમણાં થોડી વારમાં વિડીયો કોલ પર મારે વાત થશે, એ પણ આપને હું જણાવીશ અને વિડીયો કોલમાં શું વાત થાય એ પણ આપને જણાવીશ. એટલે હમણાં વિડીયો કોલ આવે એટલે આપણે એમની સાથે વાત કરીશું. અને બાકી મેં તમને કીધું એ વ્લોગમાં કે આપણે સૌ પ્રથમ તબલા એ ભાઈને દેવા જવાના છે. સારું, તો આપ વ્લોગમાં મારી સાથે રહેજો એટલે તમને વિડીયો કોલમાં શું વાત થઈ એ જાણવા મળે. ચાલો, કેમ છો મિતભાઈ? મજામાં? તબિયત મજામાં છે? ખૂબ સરસ વગાડો છો તમે હો ભાઈ.
Thank you.
હા, ખૂબ. હા, મેં
શરમાઈ ગયો છે અને બીવે છે.
અચ્છા, ના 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 ભાઈ, ખૂબ સરસ વગાડો છો અને થોડા જ દિવસોમાં હું આવું છું આપના માટે તબલા લઈને ભાઈ હો. હા,
એ કહેતો ઉમેશભાઈ ને મારો વિડીયો મળી જશે. મેં કીધું સરસ્વતી માતાની કૃપા છે તો મળી જશે.
ના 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 ભાઈ,
થઈ ગયો છે અત્યારે.
અરે ભાઈ, વિડીયો મારી પાસે પહોંચી ગયો છે, મેં વિડીયો જોઈ લીધો છે અને એવું નક્કી કર્યું છે કે સૌથી પહેલાં તમને દેવા આવવાનું છે ભાઈ. તમે યોગ્ય પાત્ર છો. હા, સૌથી પહેલાં તમને આપવા આવીશ ભાઈ તબલા. હા, હજી તો હું અરે અરે રોવાનું થોડું હોય, આમાં રોવાનું થોડું હોય. મિતભાઈ રોવા માંડ્યા છે. રોવાનું ના હોય ભાઈ, આ તો હરખની વાત છે ભાઈ. રોવાનું ના રોવાનું હોય દીકરા, રોવાનું થોડું હોય ભાઈ. આ મારા પ્રત્યેનો પ્રેમ છે એમનો. રોવાનું ના હોય દીકરા, રોવાનું થોડું હોય. હાલો, નહીં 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 ભાઈ, હું હા, ના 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 ભાઈ, હું આવીશ અને આપને બધી રીતે કહીશ કઈ રીતે તમારે વગાડવાનું છે, શું છે શું નહીં. જેટલું મને આવડે છે, હું ક્યાંય શીખ્યો નથી, બરાબર, મને એટલું તબલા વિશેનું જ્ઞાન નથી, પણ મને જેટલી ખબર છે ને એટલું હું આપને કહીશ. મને જેટલી આ તબલાની દુનિયામાં ખબર પડે છે ને એટલું આપને હું અચૂકથી જણાવીશ, બરાબર. એટલે કોઈ જાતનું મૂંઝાવાની જરૂર નથી, કોઈ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર. અને ભગવાન માતાજીની કૃપા થાય તો આવનારા સમયમાં તમે ખૂબ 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 પ્રગતિ કરજો અને તમારા મા બાપનું ખૂબ નામ રોશન કરશો અને તમારા પરિવારનું નામ રોશન થશે ભાઈ. દેવા માટે તો ભાઈ હું હમણાં 2-5 દિવસમાં દઈ દઉં, પણ કેવો મુદ્દો છે ખબર છે? એમને એમ થશે ભવિષ્યમાં કે ઉમેશભાઈના 1 મિલિયન ફોલોવર્સ પૂરા થયા હતા ને ત્યારે મને પહેલી વાર તબલા દીધા હતા, અને મને એમ થશે કે મારા 1 મિલિયન ફોલોવર્સ પૂરા થયા પહેલાં મેં મિતભાઈને તબલા દીધા હતા, એટલે એ એક યાદી રહી જાય દુનિયામાં. હા, દેવા માટે તો હું કાલ કે પરમ દિવસે આવીને દઈ જાઉં, એનો કોઈ એવો મતલબ નથી, એવી કાંઈ મોટી વાત નથી. પણ મને એક યાદ રહે મારી દુનિયામાં કે મેં મારા 1 મિલિયન ફોલોવર્સ કમ્પ્લીટ થયા હતા ને ત્યારે મિતભાઈને પહેલી વાર તબલા દીધા હતા, અને મિતભાઈને યાદી રહી જશે કે ઉમેશભાઈએ મને 1 મિલિયન ફોલોવર્સ હતા ને ત્યારે તબલા દીધા હતા એમ. અત્યારે બ્લોગ ચાલુ છે અને બ્લોગમાં હું છે બધાને કીધું છે કે આપણે મારે કોન્ટેક્ટ થઈ ગયો છે વિનોદભાઈ સાથે, મિતભાઈના પપ્પા સાથે, અને મેં વાત કરી લીધી છે કે હું પહેલાં તબલા મિતભાઈને દેવા આવવાનો છું. એટલે થઈ જાઓ તમે હેપી મિતભાઈ, આપણે વહેલા વહેલા મળીએ છીએ ભાઈ. મારે વાત થઈ ગઈ અને આપ બધાએ સાંભળી પણ હશે, કદાચ ક્લિયર નહીં સંભળાણું હોય એ શું બોલતા હશે, તો આપને જણાવી દઉં કે પહેલાં તો જે મિતભાઈ છે એ બહુ ઇમોશનલ થઈ ગયા અત્યારે મને જોઈને, મારી સાથે વાત કરીને. એટલે આજ એક મારી સાચી કમાણી છે, આજ મારી જમાપૂંજી છે, બરાબર. બાકી હું નથી કોઈ એવો મહાન વ્યક્તિ કે નથી કોઈ આ તબલાની દુનિયાનો બેતાજ બાદશાહ, એવું કાંઈ હું સમજતો નથી અને છુંય નહીં, બરાબર. આ બધાનો પ્રેમ છે અને આ બધાના આશીર્વાદ છે આવા નાના બાળકોના મારી ઉપર, અને કાંઈક અલગ મારી ઉપર કૃપા છે માતાજીની કે આટલો પ્રેમ મળે છે. એટલે મને પણ અંદરથી તમે જોયું હશે એ ટાઈમે કે અંદરથી એમ થતું હતું કે યાર આટલો બધો પ્રેમ, એમ એક મારા માટે હરખની વાત છે, મારા માટે ને મારા પરિવાર માટે, બરોબર. અને મારા જે પણ ચાહક મિત્રો છે એના બધા માટે હરખની વાત છે કે યાર ઉમેશને જોઈને કોઈ માણસને આટલો પ્રેમ આવે એટલે મારા માટે તો માતાજીની કૃપા જ કહેવાય ને. તો આપણે એમને મળવા જઈએ છીએ અને એમના માટે તબલા મસ્ત જોડી લઈને જવાના છીએ. અને આ તબલા પાછા કેવા દેવાના છે તમને ચોખવટ કરી દઉં. જે હું વગાડું છું ને, હું જે જીવારી વગાડું છું એ, અને હું જે શરૂઆતમાં સ્ટીલનું બાયું જે વગાડતો હતો ને એ જ તબલા આપણે દેવા જવાના છે. એટલે એવું નથી કે હું છે લઈ લીધા ને દઈ દીધા, એમ નહીં, હું મારી જાતે બનાવડાવીશ. હું જે વગાડું છું, હું જે વગાડતો હતો અને હાલ જે વગાડું છું ને એવા જ તબલા જઈને માથે રહીને અને એ બધા બ્લોગ આમને શેર કરતો રહીશ. આપ આપનો પ્રેમ આપતા રહેજો, બસ બ્લોગમાં એન્ડ સુધી રહેજો. ચાલો મજા આવશે.